હલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. અફઘાનિસ્તાનમાં તાલિબાન સરકારે મહિલાઓ માટે નર્સિંગ અભ્યાસ અને આયાનું કામ કરવા પર પ્રતિબંધ લગાડ્યો. આફ્રિકન દેશ નામિબિયાના ઇતિહાસમાં પહેલીવાર મહિલા રાષ્ટ્રપતિ ચૂંટાયા. બ્રિટિશ સંસદમાં સાંસદોએ બાંગ્લાદેશમાં હિન્દુ સમુદાય પર થઈ રહેલા હુમલા અંગે ચિંતા વ્યક્ત કરી. દક્ષિણ કોરિયામાં રાષ્ટ્રપતિએ માર્શલ લો લાદ્યો, જોકે ઉગ્ર વિરોધ થતા 6 કલાકમાં આદેશ પાછો ખેંચ્યો. ભારતના મહત્વના સમાચાર. પશ્ચિમ બંગાળમાં ભાઈની હત્યા માટે જેલમાં ગયેલા 104 વર્ષના વૃદ્ધનો 36 વર્ષ બાદ છુટકારો થયો. છત્તીસગઢ, મહારાષ્ટ્ર, તેલંગાણા અને આંધ્રપ્રદેશના ઘણા ભાગોમાં ભૂકંપ, 5.3ની તીવ્રતા. આગ્રામાં રહેતી ફેમિના મિસ ઇન્ડિયા શિવંકિતા દીક્ષિતને ડિજિટલ અરેસ્ટ કરી ગઠિયાઓએ 99,000 પડાવ્યા. મથુરામાં બજારોમાં દિવાલ પર ભગવાન શ્રી કૃષ્ણ જાટ જ્ઞાતિના હોવાનું લખેલા પોસ્ટર લાગતા પોલીસ ફરિયાદ. ગુજરાતના મહત્વના સમાચાર. સુરતના કામરેજની હોસ્પિટલમાં ગર્ભનું બાળક અને પ્રસૂતાનું મોત. ડોક્ટરે પરિવારને લેખિતમાં આપ્યું, કેસ કરી દો. વલસાડના પારડીમાં બાથરૂમમાં અચાનક ઢળી પડેલા 25 વર્ષીય યુવાનનું હાર્ટ એટેકને કારણે મોત. ahmedabadમાં રિક્ષા ચાલકો માટે 1 જાન્યુઆરીથી મીટર ફરજિયાત, નહીં હોય તો તેની સામે કાર્યવાહી કરાશે. વડોદરાના વાઘોડિયા રોડ વિસ્તારમાં દારૂ પીધેલા ડમ્પર ચાલકે બાઇકને અડફેટે લેતા પોલીસ કર્મીના પુત્રનું મોત. મનોરંજન જગતના સમાચાર. નાગ ચૈતન્ય અને શોભિતા ધુલીપાલાના લગ્ન પ્રસંગમાં અલ્લુ અર્જુન, મહેશ બાબુ સહિતના અનેક સ્ટાર્સે હાજરી આપી. મહાકુંભ માટે મમતા કુલકર્ણી 25 વર્ષ બાદ ભારત પાછી આવી, ઇન્સ્ટા પર વિડીયો શેર કર્યો. વિધિ સંજોગોમાં ગાયબ થયેલો કોમેડિયન સુનિલ પાલ ઘરે પાછો આવી ગયો, અપહરણ અંગે સસ્પેન્સ યથાવત. રાજ કપૂરની 100મી જન્મ જયંતિ પર 13 ડિસેમ્બરથી 3 દિવસનો ઉત્સવ. 40 શહેરોમાં 135 થિયેટર્સમાં રાજ કપૂરની 10 ફિલ્મો બતાવાશે. ક્રિકેટ જગતના સમાચાર. રમાકાંત આચરેકર સ્મૃતિ સમારોહમાં સચિન અને કાંબલી મળ્યા, કાંબલી ભાવુક થઈ ગયો. અંડર 19 એશિયા કપમાં યુએઈને ભારતે 10 વિકેટથી હરાવ્યું. વૈભવ સૂર્યવંશીએ 76 રન ફટકાર્યા. કિંગસ્ટન ટેસ્ટમાં બાંગ્લાદેશે વેસ્ટ ઇન્ડિઝને 101 રનથી હરાવ્યું. બે મેચની સિરીઝ 1-1થી ડ્રો. ઓસ્ટ્રેલિયાના પૂર્વ કેપ્ટન માઇકલ ક્લાર્કે કહ્યું, ટેસ્ટ સિરીઝમાં વિરાટ ભારત માટે સૌથી વધુ રન બનાવશે. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
સમાચાર મસ્તી.